નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ગુજરાતનું વાતાવરણ પલટાયું છે અને અનેક વિસ્તારોમાં ભારે કડાકા ભડાકા સાથે વરસાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે તો ગુજરાતમાં ચોમાસાનું આગમન સાથે જ વાવાઝોડાનો એક નવો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે. અરબ સાગરમાં નવી સિસ્ટમ, દરેક સમાચાર વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે ચોમાસું આવી ચૂક્યું છે, ચોમાસાનો વરસાદ ગુજરાતમાં તમારા ગામમાં ક્યારે પડશે, સાથે જ વાવાઝોડાને લઈને એક નવી અપડેટ અને ગઈકાલે ગુજરાતમાં વરસાદે ભૂકા કાઢ્યા તો કયા કયા વિસ્તારમાં વરસાદ આવ્યો અને આજે કયા વિસ્તારમાં વરસાદ આવશે તેની જ વાત કરવાની છે આજના કામના વિડીયોની અંદર. તેના પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે ચોમાસા વિશે વાત કરી લઈશું કે ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને હાલ આગામી સમયમાં પણ તે ક્યારે ગુજરાતમાં આવતું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે ચોમાસું જે છે તે ગુજરાત સુધી ટકરાઈ ચૂક્યું છે. આપને જણાવી દઈએ મિત્રો, અગાઉ જણાવ્યું હતું કે 10 તારીખ આસપાસ ગુજરાતમાં ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે. તે જ પ્રમાણે આપને જણાવી દઈએ કે હવે આજે મિત્રો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતના જે ઇલાકાઓ છે, વિસ્તારો છે, ત્યાં મિત્રો ચોમાસું દસ્તક દેતું જોવા મળી રહ્યું છે. મિત્રો, આજે વાત કરી લઈએ તો મિત્રો ભારતમાં અત્યારે ચોમાસું આટલી જગ્યાએ મિત્રો આવી ચૂક્યું છે, જેમાં મુંબઈ લાગુ વિસ્તારો, કર્ણાટક, કેરળ સાથે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોનો સમાવેશ થાય છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ચોમાસાનું આગમન છે વાત કરી લઈએ તો મિત્રો જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ચોમાસું આજે પ્રવેશ્યું. જોઈ શકો મિત્રો, ચાંપાનેર લાગુ વિસ્તારો, વડોદરા લાગુ વિસ્તારો, ડભોઈ, કરજણ, છોટાઉદેપુર, ત્યાંથી મિત્રો નીચે જોઈએ તો ત્યાં દરેકમાં પણ શિનોર, તનખાડા, કુવાત, ડભોઈ, કરજણથી નીચે મિત્રો ભરૂચ લાગુ વિસ્તારો, ડેડિયાપાડા લાગુ વિસ્તારો, દાડગોન અને ત્યાંથી પણ મિત્રો નીચે જતા જઈએ તો નીચે છે કે મિત્રો સુરત લાગુ વિસ્તારોમાં અને વ્યારા લાગુ વિસ્તારોમાં પણ ચોમાસાનું આગમન છે. સાથે જ વલસાડ, નવસારી, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મિત્રો ચોમાસાનું આગમન જે છે તે આજે થઈ ચૂક્યું છે દક્ષિણ ગુજરાતની અંદર. અને સાથે જ સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો જેવા કે મિત્રો અહીં પાલીતાણા અને ભાવનગર લાગુ વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો, કારણ કે સુરતથી મિત્રો આ દરેક વિસ્તારો અહીં નજીક થતા હોવાથી ત્યાં પણ મિત્રો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. અને ચોમાસાનો વરસાદ મિત્રો ગઈકાલે પણ પહેલો ઘણી બધી જગ્યાએ ગુજરાતમાં જોવા મળ્યો છે, તેના વિશે પણ વાત કરીશું આજના વિડીયોમાં, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ચોમાસા વિશે તમને જણાવી દીધું અને હજુ આગામી 5 થી 10 દિવસની અંદર મિત્રો જોઈએ તો ચોમાસું સમગ્ર ગુજરાતમાં આવી જવાનું છે. ખાસ કરીને હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે 15 જૂન સુધીમાં ચોમાસાનો વરસાદ સમગ્ર ગુજરાતમાં શરૂ થઈ જશે. મિત્રો, ખાસ કરીને 11, 12 અને 13 તારીખ આસપાસ મોટાભાગના વિસ્તારોની અંદર મિત્રો ચોમાસાની જે છે તે ચોમાસા 2024ની શરૂઆત થઈ જશે અને 15 જૂન સુધીમાં ભારે કડાકા ભડાકા સાથે પણ મિત્રો વરસાદ જે છે તે તમને જોવા મળતો શરૂ થઈ જશે. તમને જણાવી દઈએ કે મિત્રો જે છે તે 15 જૂનથી ઘણા લોકો વાવણી પણ કરવાની શરૂઆત કરી દેશે, કારણ કે મિત્રો 21 જૂને આદ્રા નક્ષત્રની શરૂઆત થવાની છે. આપણે જણાવી દઈએ, અંબાલાલે જણાવ્યું છે કે 21 જૂને આદ્રા નક્ષત્ર શરૂ થાય છે અને આદ્રા નક્ષત્રમાં દર વર્ષે નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ પડતો હોય છે. એટલે કે કહી શકાય કે 21 જૂન સુધીમાં ગુજરાતમાં ભારે ગાજવીજ સાથે નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ આવશે.
અને તેની શરૂઆત મિત્રો 13 જૂન આસપાસ થઈ શકે છે. ત્યાં સુધીમાં દરેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આપણે મિત્રો જણાવી દઈએ કે વરસાદની આગાહી કયા કયા વિસ્તારોમાં છે, ખાસ કરીને મિત્રો તમને જણાવી દેવાનું છે આજના વિશે. તો મિત્રો તમને જણાવી દઈએ, વાદળો ઉપરથી આપણે જોઈ લઈશું કે આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકી શકે છે. કારણ કે મિત્રો આજની વિશે વાત કરીએ તો આજે બપોરના સમયગાળા દરમિયાન જોઈ લઈએ કે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં જ મિત્રો ભારે વરસાદની આગાહી છે. તેમાં પણ મિત્રો વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતના લુણાવાડા લાગુ વિસ્તારોથી વાત કરીએ તો લુણાવાડા, ઝાલોદ, દાહોદ, ત્યાંથી મિત્રો નીચે જતા જઈએ તો દાહોદની નીચે પીપળોદ, ગોધરા લાગુ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ત્યાંથી નીચે મિત્રો જોઈએ તો વાદળો ચાંપાનેર, બાબરા, છોટાઉદેપુર, બોડેલી ત્યાં દરેક પણ જોવા મળી રહ્યા છે. નીચે મિત્રો વડોદરા લાગુ વિસ્તારો, ડભોઈ, કોવાણ, કરજણ તે દરેક વિસ્તારોમાં પણ વાદળ જોવા મળી રહ્યા છે. ત્યાંથી નીચે જોઈએ તો મિત્રો શિનોર, ડેડિયાપાડા લાગુ વિસ્તારો, ઉમરડા લાગુ વિસ્તારો, ઉમરપાડા લાગુ વિસ્તારો, ત્યાંથી નીચે મિત્રો સુરત, બારડોલી, વ્યારા, નવાપુર અને ત્યાંથી પણ મિત્રો નીચે જતા જઈએ તો વલસાડ, નવસારી, આહવા અને ડાંગ આટલા વિસ્તારોમાં મિત્રો ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. તો આજે મિત્રો બપોર અથવા તો સાંજ સુધીમાં મિત્રો આ દરેક વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન ખાતાએ કરેલી છે, કારણ કે વાદળ દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ અમુક જગ્યાએ ભારે વરસાદની આગાહી આજે ગણી શકાય, કારણ કે વાદળો જોવા મળી રહ્યા છે. તો મિત્રો સૌરાષ્ટ્રના કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો સાવરકુંડલા, પાલીતાણા લાગુ વિસ્તારો, તળાજા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારો અને ભાલ પંથકમાં મિત્રો આજે છૂટા છવાયા છાંટા અથવા તો ઝાપટાઓ જોવા મળી શકે. તેના સિવાય મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ અમુક થોડા થોડા વાદળો જે છે તે આબુ અંબાજી રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ઉદયપુર લાગુ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. તો ત્યાં પણ મિત્રો છૂટા છવાયા ઝાપટા જે છે તે તમને જોવા મળી શકે છે. હાલ મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલે પણ ભારે વરસાદ સર્જાયો હતો. આપણે જણાવી દઈએ કે ગઈકાલે મિત્રો ગુજરાતમાં ઘણી જગ્યાએ વરસાદ જોવા મળ્યો તેવું મિત્રો ત્યાંના લોકોએ અમને ફોન કરીને પણ જણાવ્યું છે. ખાસ પાલીતાણાના લોકો મિત્રો જણાવી રહ્યા છે કે પાલીતાણામાં મિત્રો ગઈકાલે બપોર બાદ જે છે તે ભારે વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્રના અન્ય મિત્રો અમરેલી જિલ્લાના લાગુ કેટલાક વિસ્તારોમાં, મહુવાના લાગુ કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. આ સિવાય મિત્રો સુરત લાગુ વિસ્તારોમાં પણ ગઈકાલે છાંટા ઝાપટા રાત્રે જોવા મળ્યા હતા અને ત્યાંથી નીચે મિત્રો વડોદરા, સોરી મિત્રો વલસાડ અને જે અહીંના લાગુ વિસ્તારો છે, ડાંગ લાગુ વિસ્તારો, ત્યાં પણ મિત્રો ગઈકાલે સારો એવો વરસાદ તમને ગઈકાલે જોવા મળ્યો હતો. તેનાથી આપણે કહી શકીએ કે હવે આ દરેક વિસ્તારો છે નીચેના, ત્યાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને હવે આગામી 2-3 દિવસની અંદર મધ્ય ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુ વિસ્તારો, ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારોમાં પણ ચોમાસું બેસી જશે. ખાસ કરીને મિત્રો કચ્છ લાગુ જેટલા પણ વિસ્તારો છે, સમગ્ર કચ્છ અને ત્યાંથી મિત્રો ઉપર આ ઉત્તર ગુજરાત જે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા આવેલું છે, ત્યાં મિત્રો થોડો મોડો વરસાદ આ વર્ષે જોવા મળ્યો છે, કારણ કે તે ઉપરના વિસ્તારો આવેલા હોવાથી ત્યાં થોડો મોડો વરસાદ મિત્રો આપણને જોવા મળશે. સાથે જ મિત્રો વાવાઝોડાનો જે ખતરો હતો તેના વિશે તમને જણાવી દઈએ કે હવે તેનો ખતરો ઓછો દેખાઈ રહ્યો છે, કારણ કે મિત્રો વાવાઝોડું જે છે તે વાવાઝોડું તો ના કહી શકાય, પણ એક નાનું ચક્રવાત સર્જાયું હતું જે અત્યારે મુંબઈના વિસ્તારોમાં ભૂક્કા કાઢી રહ્યું છે. અત્યારે મિત્રો મુંબઈની અંદર જે પણ કાંઈ અત્યારે અહીં વરસાદ જોવા મળી રહ્યો છે તે આ વાવાઝોડાની સિસ્ટમ અથવા આ ચક્રવાતની સિસ્ટમને કારણે જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો આ સિસ્ટમ જે છે તે તમે જોઈ શકો, મુંબઈમાં એન્ટ્રી મારી હતી, ત્યાંથી આ સિસ્ટમ અહીં હૈદરાબાદમાં થઈને અહીં બંગાળની ખાડીમાં મિત્રો 12 તારીખે ભળતી જોવા મળી રહી છે. તો મિત્રો, એ સિસ્ટમને લઈને હવે ગુજરાતને કોઈ ખતરો નથી. ગુજરાતમાં હવે માત્ર ચોમાસાનો જ વરસાદ આવશે, અન્ય વાવાઝોડાને લગતી કોઈ પણ હવે મુશ્કેલી મિત્રો ગુજરાત ઉપર નથી. હાલ મિત્રો, આજે આપણે વાવાઝોડાને લઈને, ચોમાસાને લઈને અને વરસાદ ક્યાં ક્યાં જોવા મળશે તેને લઈને સમગ્ર માહિતી મેળવી લીધી. હવે આપણે વાત કરી લઈએ કે આજે તડકો કેટલો પડશે, કયા કયા વિસ્તારોમાં કેટલું તાપમાન આપને જોવા મળશે. આજના બપોરની મિત્રો વાત કરી લઈએ તો હવે તડકાની અંદર મિત્રો ધીમે ધીમે ઘટાડો થતો તમને જોવા મળી શકે છે, કારણ કે વરસાદ જે છે તે હવે નજીક જોવા મળી રહ્યો છે. તો પણ મિત્રો, આપણે વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રથી શરૂઆત કરીશું. સૌરાષ્ટ્રમાં જિલ્લાઓ વિશે વાત કરીએ અને જિલ્લામાં કેટલું તાપમાન પડશે તેના વિશે વાત કરીએ તો આજે બપોરે ઉનામાં મિત્રો 36 ડિગ્રી તાપમાન તમને આજે જોવા મળવાનું છે. મહુવામાં 35, વેરાવળમાં 33 ડિગ્રી તાપમાન. સાથે જ મિત્રો, ત્યાંથી ઉપર જતા જઈએ તો અમરેલીમાં 41 ડિગ્રી તાપમાન, જુનાગઢ જિલ્લામાં 40 ડિગ્રી તાપમાન, ભાવનગરમાં 39, પોરબંદરમાં 33 ડિગ્રી, ભાણવડમાં 38 ડિગ્રી, ગોંડલ અને જસદણમાં 41 ડિગ્રી, સાથે જ બોટાદ અને રાજકોટ લાગુ વિસ્તારોમાં પણ મિત્રો 41 ડિગ્રી, ચોટીલામાં 40 અને ત્યાંથી મિત્રો ઉપર મોરબી અને સુરેન્દ્રનગરમાં 42 ડિગ્રી તાપમાન જોવા મળશે. દ્વારકા લાગુ વિસ્તારો, સલાયા લાગુ વિસ્તારો, ભાણવડ લાગુ વિસ્તારોમાં 32 ડિગ્રી તાપમાન અને જામનગરમાં 35 ડિગ્રીનું તાપમાન તમને આજે જોવા મળશે. ત્યાંથી કચ્છ વિશે વાત કરી લઈએ તો કચ્છના ગાંધીધામ, માંડવી અને ભુજમાં મિત્રો 35 ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળશે. રાપર, આડેસર, જખૌ પ્રદેશ, ખાવડામાં 41 ડિગ્રી આસપાસ તાપમાન, નલિયા અને લખપત લાગુ વિસ્તારો, ભચાઉ લાગુ વિસ્તારોમાં 35 ડિગ્રીનું તાપમાન આજે તમને જોવા મળશે. ત્યાંથી મિત્રો, ઉત્તર ગુજરાત વિશે વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા 41, હિંમતનગર 42, ડુંગરપુર 40, ખેડબ્રહ્મા 41, પાલનપુર 41, રાધનપુર 41, બનાસકાંઠા, સાબરકાંઠા 40 ડિગ્રી તાપમાન. ત્યાંથી નીચે મિત્રો આવતા જઈએ તો મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ લાગુ વિસ્તારો, વિરમગામ, કુડા, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ આ દરેક વિસ્તારોમાં 42 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. સૌથી ગરમ મિત્રો આ જ વિસ્તારો રહેવાના છે. સાથે જ ગોધરા, દાહોદ, લુણાવાડાની અંદર 36થી 37 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે મિત્રો હવે દક્ષિણ ગુજરાત વિશે વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે તાપમાન ઓછું જોવા મળશે, કારણ કે ત્યાં વરસાદની આગાહી છે. તો વડોદરામાં 40, ભરૂચમાં 40, રાજપીપળામાં 36, ત્યાંથી નીચે સુરત લાગુ વિસ્તારોમાં 36 ડિગ્રી, વ્યારામાં 35, 34 અને સૌથી ઠંડુ મિત્રો ગુજરાત વલસાડ રહેશે, નવસારી રહેશે, ત્યાં મિત્રો માત્ર 32 ડિગ્રીનું આજે તાપમાન જોવા મળશે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપણે મિત્રો કેવા લાગ્યા સમાચાર જણાવી દેજો કોમેન્ટમાં લખીને, સાથે તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં જણાવી દેજો અને તમારા ગામમાં ગઈકાલે મિત્રો કેટલો વરસાદ રહ્યો તે પણ જણાવી દેજો. હાલ મિત્રો આખા ચોમાસા દરમિયાન હું તમને આવી જ રીતના માહિતી આપતો રહીશ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.